હા, વનના બધા પ્રાણી ભેળા થયા હતા. હાથી, ઊંટ, નીલગાય બધા ભેળા થઈ અને વનના રાજા સિંહને મળવા હારું ગયા હતા. કારણ કે રાજા, તમે જેને તેને કે શિકાર કરી લો, ચાલે નહીં કે અમે કે એક દિવસે એક જણો કે અમે આવા તમારી પાસે અને તમે કે જાતે કે શિકાર કરી લેજો. તો વનનો રાજા સિંહ કે મને કે આધો નહીં કશું કે મારે એમ કે દાડવામાં ચપાચપીમાં ક્યારેક પગે કે વાગી જાય તો તમે આવો તો ખૂબ સારું કે. પછી તો એક દાડો ઊંટ જાય, એક દાડો હાથી જાય, એક દાડો નીલ ગાય જાય, કાયમ એવી રીતે જાય. પછી છેલ્લે શિયાળિયાનો વારો આવ્યો. તે શિયાળિયું જઈને બેઠું ને તે ગલગલિયું થઈ ગયું, રોએ એવો. તો વનના રાજા સિંહ કે રાજા, અમારી જાત કે નાની, તમે કે ધરાવ નહીં અને કે તમે ભૂખાઈ ના રહો કે તમને કે કે સારું લાગે કે હું કે મારા હાટીનો કોઈ કે મસ્ત હું મોટો કે પ્રાણી કે લઈને આવું તો કે ચાલે? તો કે મને કશું વાંધો નહીં, તો લાવે તો કે. બોલો, શિયાળિયું ગયો ને તે ગધેડાને પડખે જઈને ચડ્યો. ગધેડાને કે ગધેડા ભાઈ, ગધેડા ભાઈ, સિંહ રાજા તો તારા કે બે મોઢે કે વખાણ કરતા હતા, એમ કહેતા હતા કે ગધેડા ભાઈને કે મારે કે નોકર કે બનાવવાનું છે કે પટાવાળો, અને તને કે ગધેડા ભાઈ કે આવવાનું કીધું હોય કે, અને લે કે હું આવ્યો તો તને કે તેડી જાઉં ભેળો. બોલે એમ કરીને શિયાળીએ ગધેડાને ઉપાડ્યો. ગધેડાને લઈને આવ્યો, સિંહ તાડ મારીને ઊભો થયો ને, બોલો ગધેડો તો બાપો બાપો કરીને દેવલ દાબી પહેલથી ભાગી ગયો. તો સિંહ કે શિયાળિયા કે જો કે ગધેડો તો ભાગી ગયો કે. તો રાજા તમે તો કે ભોળા કે તેમે તેમે નાની કુકાટી કરાય અને ધીરે ધીરે આવીને કે પંજો મરાય કે, અને તમે એકદમ તે ગધેડું તો કે ભાગી જ જાય ને, પણ ભલે ભાગ્યો કે ચાલો કે હું ફેર કે જાઉં કે લઈને આવું. તો કે આવે નહીં, અરે કે આવશે. ફેર શિયાળિયું ગયું ગધેડાને પડકે. ગધેડાને કે ભાઈ કેમ આવ્યો? એ તો કે સિંહ રાજા તારો કે બહુ ઠબારી અને તને કે ભડનો ફાડ્યો કે કહેવાનો હતો, અને તો કે ભલા માણા કે ભાગી આવ્યો. બોલો ગધેડાને પાછો ફેર ઉસકાવીને લઈને આવ્યો. સિંહ તો નાની એવી ઘુઘાડી કરી અને બાય આવીને એક પંજો માર્યો તો ગધેડાના રામ રમાડી નાખ્યા. પછી શિયાળિયાને કે સિંહ રાજા, હું કે જરા હાથ પગ કે ધોઈ નાવ અને તું કે શિકાર પાસે બેહી લે, બેહી રે. બોલો વનનો રાજા સિંહ તો હાથ પગ ધોવા તળાવે ગયા ને જઈને આવીને શિયાળિયું ગધેડા નાક ખાઈ ગયું. તો સિંહ કે કે આ ગધેડા કે આના ગધેડા નાક ક્યાં કે? એને તો કે નાક કઈ હોય જ નહીં ને ગધેડાને. અરે કે હોય કે, અરે બીજા બધા ગધેડા હોય અમુક અમુક એવા મૂર્ખાઓને કે નાક ના હોય તો કેમ? તો કે નાક હોય તો એ પાછો કે ફરી વાર કે તારે પછી આવે ખરી. બોલો.